નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો, જો કોઈ તમને ખરાબ કહે તો આ વાતો હંમેશા યાદ રાખવી જોઈએ. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, દોસ્તો, કોઈના માટે પણ સમર્પણ કરવું એ મુશ્કેલ નથી હોતું, પરંતુ મુશ્કેલ તો એ હોય છે કે એ વ્યક્તિને શોધવો જે તમારા સમર્પણની કદર કરે. નંબર 2, તમે સાચા હોવ અને કોઈ તમને ખોટા સાબિત કરવા માંગે તો એની પરવાહ ના કરવી જોઈએ દોસ્તો, કારણ કે કેટલાક લોકોની આદત નથી હોતી સાચું સાંભળવાની. નંબર 3, જીવનમાં ક્યારેક તકલીફો આવી જાય, ક્યારેક દુઃખ આવી જાય તો હતાશ ના થઈ જવું, દુઃખી ના થઈ જવું જોઈએ. પરંતુ એક વાત હંમેશા યાદ રાખવી જોઈએ કે દરેક દુઃખની પાછળ સુખ જરૂર આવે છે, એટલે થોડી ધીરજ રાખવી જોઈએ. નંબર 4, પરવાહ ના કરો જમાનાની, કારણ કે એની તો આદત છે સતાવવાની. નંબર 5, પરિસ્થિતિઓ આપણા માટે સમસ્યા બનીને નથી આવતી. સમસ્યા તો ત્યારે થાય છે, સમસ્યા તો ત્યારે બને છે જ્યારે આપણને એ પરિસ્થિતિઓ સામે લડતા નથી આવડતું. નંબર 6, સૌથી મુશ્કેલ રસ્તો એ હોય છે જેની ઉપર તમારે એકલા ચાલવું પડે છે અને આ જ રસ્તો તમને મજબૂત પણ બનાવે છે. પોતાની કિંમત એવી બનાવો કે કોઈ તમને છોડી તો શકે પણ ભૂલાવી ક્યારેય ના શકે. ચૂપ રહેવું બહેતર છે એનાથી જ્યારે સામેવાળો વ્યક્તિ તમને સમજી ના શકે. ખરાબ સમય તમને જિંદગીના એ સત્યનો સામનો કરાવે છે જે તમને સારા સમયમાં ખબર નથી હોતી. સારા માણસની કદર કરતા શીખો દોસ્તો, કારણ કે એ લોકો વારંવાર નથી આવતા આપણી જિંદગીમાં. પોતાને એવા બનાવી દો કે લોકો તમારા આવવાનો ઇંતજાર કરે, ના કે જવાનો ઇંતજાર કરે. સંઘર્ષ કરતા રહો મિત્રો, કારણ કે સંઘર્ષમાં માણસ એકલો હોય છે, સફળતા મળ્યા પછી આખી દુનિયા તેની સાથે હોય છે. જ્યારે તમારો ખરાબ સમય હોય, તમારી ખરાબ પરિસ્થિતિ હોય અને જે માણસે તમારો સાથ આપ્યો હોય, તમારી સાથે ઊભા રહ્યા હોય, એ માણસની જિંદગીભર કદર કરજો. એ માણસને ક્યારેય ના ભૂલતા. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે ખરાબ શબ્દો ક્યારેય ના બોલવા, કારણ કે મૂડ સુધારવા માટે સમય મળે છે, પરંતુ શબ્દ સુધારવા માટે પાછો સમય ક્યારેય નથી મળતો.
એવા લોકોને ક્યારેય તમારું દુઃખ ના બતાવો જે તમારી પીઠ પાછળ તમારી મજાક બનાવતા હોય. જે લોકો તમને નીચે પાડવા માંગે છે તો એનો મતલબ એવો છે કે તમે એમનાથી ઉપર છો. ફક્ત માણસ હોવું એ જ કાફી નથી હોતું, પરંતુ માણસની અંદર માણસાઈ હોવી પણ જરૂરી છે. આજકાલ હવે એ લોકો પણ સમયની સાથે બદલાઈ જતા હોય છે, જે લોકોનો સમય આપણા વિના પસાર થતો જ ના હતો. પોતાની નજર હંમેશા એ વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માંગો છો, એના પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. સમય હંમેશા સર્જનમાં લાગે છે, વિસર્જનમાં નહીં. પછી તે ભલે કોઈ એપ્લિકેશન હોય કે પછી કોઈ સંબંધો હોય. જે આપણા હોય છે તે ક્યારેય છોડીને નથી જતા, અને જે છોડીને જાય છે એ આપણા ક્યારેય નથી હોતા. કોશિશ કરવાનું ક્યારેય ના છોડો દોસ્તો, કારણ કે બીજો વ્યક્તિ તૈયાર બેઠો છે તમારા છોડેલા અવસરનો લાભ લેવા માટે. જીવનમાં આ ચાર વસ્તુઓ ક્યારેય ના તોડો: વિશ્વાસ, સંબંધ, દિલ અને વચન. કારણ કે આ તૂટે છે ત્યારે અવાજ નથી આવતો, પરંતુ ખૂબ જ દર્દ થાય છે. પૈસા ના હોય તો સંબંધો આંગળીઓ પર ગણવામાં આવે છે, અને જો પૈસા હોય તો સંબંધોને ડાયરીમાં લખાય છે. જો સંબંધ બનાવવો છે તો તેને ઉંમરભર નિભાવતા શીખો. ટાઈમપાસ માટે સંબંધો ક્યારેય પણ ના બનાવતા દોસ્તો. જ્યારે માણસનું દિલ તૂટે છે ને, ત્યારે ફક્ત દિલ જ નથી તૂટતું, પરંતુ તેની સાથે તેનો ભરોસો અને તમારી સાથે રાખેલો એનો લગાવ પણ તૂટી જતો હોય છે. આજના જમાનામાં લોકો તમારી કદર ત્યારે કરે છે જ્યારે એમને તમારી કંઈક જરૂરત હોય છે, તમારાથી કંઈક મતલબ હોય છે. સંબંધોને તોડવા માટે ભૂલોની જરૂર નથી પડતી. જો સ્વાર્થ પૂરો થઈ જાય તો સંબંધ આપોઆપ તૂટી જતા હોય છે. જેમની ભૂલોથી પણ મેં વારંવાર સંબંધો નિભાયા છે, એ જ લોકોએ મને ફાલતુ હોવાનો અહેસાસ પણ કરાવ્યો છે. આ કળિયુગ છે સાહેબ. અહીં લોકો પોતાની પરેશાનીથી ઓછા અને બીજાની ખુશી જોઈને વધારે દુઃખી થતા હોય છે. જ્યારે દર્દ સહન કરવાની આદત પડી જાય છે ને, ત્યારે આંસુ ખુદ આવવાના પણ બંધ થઈ જાય છે. તમે જે બીજાને આપશો એ જ પાછું વળીને આવશે, પછી તે ભલે ખુશી હોય, દર્દ હોય, અપમાન હોય કે પછી સન્માન હોય, જે આપશો એ જ પાછું વળીને આવશે. હંમેશા પોતાની જાતને મજબૂત બનાવો દોસ્તો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું તમને કમજોર કરી દેશે. તમે હંમેશા એ માણસના ખોવાથી ડરતા હોવ છો જે માણસને તમારા હોવાથી કે ના હોવાથી કંઈ પણ ફરક નથી પડતો. જિંદગી કેટલી પણ ખરાબ કેમ ના હોય, જ્યારે કોઈ પોતાનું સાથ આપે છે ને ત્યારે એ સારી જ લાગે છે. માણસને એમ જ મતલબી નથી કહેવામાં આવતો દોસ્તો, કારણ કે તેને પોતાના સુખથી વધારે બીજાના દુઃખમાં વધારે મજા આવતી હોય છે. કોઈ પણ સંબંધનો અંત ત્યારે જ થાય છે જ્યારે કોઈ એકની હદથી વધારે પરવાહ અને પ્યાર જ્યારે બીજાને બોજ લાગવા લાગે છે. કેટલાક લોકો હોળીની જેમ હોય છે, એ ક્યારેય એ લોકો રંગ નથી લગાવતા, પરંતુ આપણી જિંદગી છે ને એ રંગીન જરૂર બનાવી દે છે. દરેક માણસમાં પ્રતિષ્ઠા જરૂર હોય છે, પરંતુ તે બીજા જેવા બનવામાં પોતાની પ્રતિષ્ઠાને ખોઈ નાખે છે. હારે એ જ છે જે ફરિયાદ વારંવાર કરે છે અને જીતે એ જ છે જે પ્રયત્ન હજાર વાર કરે છે. જીવનમાં જો શાંતિ મેળવવાની ઈચ્છા છે તો સૌથી પહેલાં જે પોતાની પાસે છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ. જે લોકો મનમાં રહે છે તેને સંભાળીને રાખો અને જે લોકો મનથી ઉતરે છે એમનાથી હંમેશા સંભાળીને રહો. દર્દ બે પ્રકારના હોય છે. એક દર્દ તમને દર્દ આપે છે અને બીજું દર્દ તમને બદલી દે છે. જે છે તમારી પાસે તેમાં ખુશ રહેતા શીખી જાઓ, કારણ કે જરૂરતથી વધારે રોશની પણ તમને આંધળા કરી દે છે. કોઈને પણ દુઃખ આપતા પહેલાં એ વિચારી લેવું જોઈએ કે એમના આંસુ તમારા માટે સજા બની શકે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.